હા મારી તું જ અમારી કોર્ટ ને માં તું જ અમારો કાયદો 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 કાયદો. અન મારી તું છો અમારું માયાનું મંડાણ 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 મારી મેલડી. એ દુનિયાની મારી પાસે કાયમિકના માટે બોલવી છે ભાઈ, મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય ને મોળા હોય ભગવતી મેલડી વાળા નો હોય ભાઈ, મેલડી વાળા નો હોય ભાઈ. અને જેને જેને કળજુગની મારી પાસે મારી મેલડીના પાલો પકડતા, મારી મેલડીના પાલવના છેડા પકડતા, અને દુનિયાની મારી પાસે મારી મેલડી કદાચ માથે હાથ મૂકીને ખમા કે, અને જગતના ચોકની મારી પાસે પછી જો કાળા માથાના માનવી આગળ આંબો હાથ કરવા દે ને, એ તો તો મારો કળજુગનો રાજા મારી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
જોજે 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 મારી મેલડી મન પારકા ગામના શિમાડે લઈ જઈ, મારી મેલડી મન શેતરતી નહીં. મારી જગત માથે મન શેતરીશ તો આ મારી આ દોરંગી દુનિયાની માલિપા મારી મારી મેલડી તન કોણ માને? જગતમાં હે ટકોરો નો હોય, મારી કંડિયાની કાળી નાગણી છે, જગતમાં ટકોરો નો હોય. અને કદાચ જો ટકોરો થઈ જાય અને હવા વેદની નાગણી મને કદાચ જો લડાપો નો માંડે ને, ત્રીજા દુનિયાની માલિપા મારો કળિયુગનો રાજા મારી મેલડી નો હોય બાપ.
આ તો એ આ તો એક ટપોરાની દેવ કહેવાય દુનિયામાં. ટપોરો મારે દુનિયામાં ઊભી રે નહીં, કારણ કે દુનિયાની માલિબા કોઈ દુખીયો માણા મેલડીની યાદ કરે ને જગતમાં છે, કદાચ દુખિયા માણાનું કદાચ આંખની માલિબાથી આહુડું પડે અને કદાચ એનો થડો મેલીને જો હાલતી નો થઈ જાય ને, ત્યારે તો જગતના ચોકની માલ પર મારો કળયુગનો રાજા મારી મેલડી નો હોય બાપ, રાજા મારી મેલડી નો હોય બાપ.
મારી ખલા કરંડિયાની કાળી નાગણીને ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. એ મારી મેલડી છે ભાઈ. અને કદાચ ટકોરો થાય અને જો ભલામણા આવીને ઊભી ન રહી જાય ને તો તો મારી મેલડી નો હોય બાપ, ઊભી ન રહી જાય ને તો તો મારી મેલડી નો હોય. અને સાહેબ, મામાદેવના દરબારની મારી પાસે ભગવા ભેખના દીકરા, રાવણના દીકરા કદાચ મારી મેલડીનો ટકોરો કરે, મેલડીના નામનો રાગ કરે અને એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, એની મેલડી લઈને આવ્યો હોય અને જો આ ટાણે એની મેલડીનો ખમાનો આંકડો નો આવે ને તેથી તો ભલામણા મેલડીના ભજનની માલપા ભૂલું પડી ગઈ હોય બાપ, ભૂલું પડી ગઈ હોય.
હવે આવે હો, હવે આવે હો,
સાહેબ, જેવી તેવી માતા નથી, મેલડીને ટકોરો નો કરાય. અને ભલામણા જેમ તેજલને ટકોરો ન હોય ને મારી મેલડીને ટકોરો ન હોય અને ભગવા ભેખ ટકોરો કરે અને મામાના દરબારની માલપાનો મેલડીનો ભૂવો બેઠો હોય, મેલડીનો ભગત બેઠો હોય અને આ ટાણે જો તમારી મેલડીનો આંકડો ન આવે ને તેથી તો તમારા વડવાના ભજનની માલપા મેલડીને ભૂલું પડી ગયું હોય બા. નો આવે ને તેથી તો તમારા વડવાના ભજનની માલપા મેલડીને ભૂલું પડી ગયું હોય બા. આવી આવી લાંબી આંગળી કરાય નહીં, કરાય નહીં મારી મેલડીને, લાંબી આંગળી કરાય નહીં, કરાય નહીં મારી નાય. આજ લાંબી આંગળી કરતા એ હાલી નીકળ્યા નહીં તેથી મને મેલડી દેવી ને કોણ માને.
આવી આવી આવી. જગત માથે આ રાવળ દેવના અવાજ સંભળાય નહીં, સંભળાય નહીં મારી મેલડી તારા કાને કાને. એ ભલા ભલા વાજડા કંડિયામાં લઈને વયા ગયા હોય તો મેલડી નું આવે, વાજડા કંડિયામાં લઈને વહી ગયા હોય તો મેલડી નું આવે. બાકી રાવણના દીકરા મેલડી ને અવાજ કરે અને મેલડી દાટી રે ને ત્યારે જો દુનિયાની માલ પર મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ ને ત્યારે જો દુનિયાની માલ પર મેલડી નો હોય બાપ.
મારી હું ગરીબ, મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા વડવાનો વ્યવહાર મારી મેલડી ગરીબ નહીં. એ રેઠે રેઠી આવે હો, રેઠે રેઠી મેલડી આવે ને ભલામણા મેલડી છે ને, મેલડી વાળાને લાંબી આંગળી નો કરાય. અને ભલામણા અહીંયા બેઠો હોય કે હામા શેડે બેઠો હોય, પણ ભલામણા જો મેલડીનું નામ પડે અને રૂવાડા સમ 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 બેઠા નો થાય તો તમે મેલડી વાળા નો હોય. સમ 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 બેઠા નો થાય તો
આઈ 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 આઈ. આ તો રે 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 આ તો એક અગ્નિ કહેવાય, એમાં હાથ નખાય નહીં, નકર હળગી જવાય. અને આ ઘેલી ઉભા રહી તપાઈ તપાઈ. નગજ માથે એક દાણ જન વળગી જાય, એ પછી આ દુનિયાની માલપા મેલડી કે કોઈના બાપથી પાછી વળવું નહીં, વળવું નહીં.
અરે સાહેબ, એ એટલા બધા ખોળિયા મારી મેલડી, એવા મેલડી કેટલા વાળા બે આંસુ એક ના ખોટ મેલડી મારે માનતા હોય તો ઠેઠ છેડા સુધી હો ભાઈ. અને ડાકના તાળે તાળી નો તાલ ત્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે બા. હો એટલે એ કાના તળાવના પાટીએ મારી મેલડીનો મેળાવડો જામ્યો બરોબર, તમારી તાળી નથી પડતી ભાઈ.